કલકત્તાની મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર સાથે બળાત્કાર ગુજારી કરાયેલી હત્યાને લઈ સુરતમાં બંગાળી સમાજ દ્વારા કાળી પટ્ટી બાંધી રેલી યોજી વિરોધ કરાયો હતો.
કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજની મહિલા રેસિડેન્ટ તબીબ સાથે બલાત્કાર અને હત્યાને લઈ સુરતમાં રહેતા બંગાળી સમાજમાં આક્રોશ જોવા મળ્યો હતો અને બંગાળી સમાજ દ્વારા હાથ પર કાળા પટ્ટી બાંધી પાલનપુર પાટિયાથી રેલી કાઢી વિરોધ નોંધાવ્યો હતો. મહિલાઓને સુરક્ષા આપો, આવા નરાધમોને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરાઈ હતી. સુરતમાં રહેતા બંગાળી સમાજના વિવિધ અસામાજિક આગેવાનો, મોટી સંખ્યામાં મહિલાઓ આ રેલીમાં જોડાયા હતા.
અને અમે આજે બધા કેલકટા કલ્ચરલ એસોસિએશનના બધા અહીંયા ભેગા થયા છે મેમ્બર્સ લોકો. એક આરજીકર હોસ્પિટલમાં જે ઇન્સિડન્ટ થયું છે, જે બહુ ખરાબ એક અમારા જે વચ્ચે બધું ઇન્સિડન્ટ્સ અમે જોઈએ છે, તેના માટે જસ્ટિસ માટે તેનું કંઈ નિવારણ લાવે સરકાર, તેના માટે અમે અહીંયા ભેગા થઈએ છીએ. અને એ જલ્દથી જલ્દ અને પ્રોપર પ્રૂફ સાથે કે જે પણ થયું છે તે બીજી કોઈ સાથે, કોઈ વ્યક્તિ સાથે એવું નહીં થાય. અને આજે જે અમારા દેશમાં થાય છે એના માટે અમે પોતે જ એટલા ખરાબ ફીલ કરીએ છીએ કે અમે ક્યાં જઈએ છીએ, અમારો દેશ ક્યાં જઈએ છીએ ને એ બધુંને અમે પ્રોપર રીતે એક પ્રૂફ સાથે જે બધું એનું નિવારણ જલ્દથી જલ્દ આવે તેના માટે અમે એક મૌન રેલી કાઢ્યું છે, જેનાથી અમે સરકારને આ સંદેશ આપવા માંગીએ છીએ કે જે પણ હોય અમારો મહિલાઓ, અમારા જે બહેનો છે તે બધા સુરક્ષિત અને સેફ રીતે રસ્તા પર ચાલી શકીએ અને ક્યાં પણ કશે પણ જોબ પર હોય, ઘરે હોય, જ્યાં પણ હોય ત્યાં સેફ રહે, તેના માટે અમે આજે આ એક મૌન રેલી કાઢ્યું છે અને અમે ઉમ્મીદ કરીએ છીએ કે સરકાર તેનું નિવારણ જલ્દથી જલ્દ આપે. ધન્યવાદ.